ટ્રાફિક છે હજી એટલી ને એટલી જ ટ્રાફિક છે તમને.
कुछ नहीं भैया, थक गए मैं।
ઓ ભાઈ, પાણીપુરીની ડીશ બનાવે ને પછી આપણે તાવ આવી ગયો, તાવ રાંધવાની છે ને રજા છે એટલે મારા બા. ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી, જય કાળકાઈમાં, જય ગુરુદેવ. તો આપણે મસ્ત મજાના અત્યારે ઊભા થઈ ગયા છીએ ને અત્યારે વાગી ગયા છે પાંચ. તો આપણે ચાર વાગ્યાના જગ્યા છે ને કલાક વહી ગઈ છે આમ તૈયાર થવામાં. તો મસ્ત મજાના જઈએ છીએ આપણે મેળામાં. તમે થંબનેલ તો જોયું જ હશે ને આજે છે શીતળા હાઈતમ. તો આજે હાઈતમ હોય ને શીતળો હોય ને શીતળાઈમાં હોય ને શીતળાઈમાં ના બધી આજ સી મેળો કરવા. ચાલો તો આપણે મેળોની ગાડી છે ને બહાર આવી ગઈ છે, આ દેખાતું નથી. જો ડેલો હાવ ખુલ્લો જ છે, હું તો ખોટો ફાફા મારતો હતો. આપણે આવી ગઈ છે ગાડી. મસ્ત મજાના આપણે છે ને માવા ને એવું બધું લઈ આવ્યા છીએ. ધીમે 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 આગળ વધીએ આપણે. ફટાફટ કાલની ગોળે નજારો બતાવું. સીએનજી પંપે પૂગી ગયા છીએ. તો સીએનજી છે ને આમાં લાકડા ફટાફટ ભરીને પછી પાછું તો અત્યારે દી ઉગી ગયો છે. આપણે સીએનજી ગાડીમાં પુરાવી નાખ્યું છે. ધીમે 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 જાઓ, ફોર લાઈન માથે આપણે ચડી ગયા છીએ. ફટાફટ આગળ થોડીક જ વાર. મસ્ત મજાની છે ને અત્યારમાં આપણે પ્રસાદી લઈ લીધી છે. કથાની પ્રસાદી હોય ને એવું છે. આ બધા એવું આમ જો તો બધાએ લઈ લીધી છે. ચાલો આપણે પ્રસાદી ખાઈ લઈએ. ખેતીમાં છે ને મીઠું ને એવું થાય તો આ પાણી પીરું ને તો પાણીનો નિયમ સુકાઈ જાય ને એટલે મીઠું ને એવું થઈ જાય. ને આ ક્રેનનું છે ને એમાં લઈ મીઠાની ગાડીને ઉભરાય ને નીચે હાવ થોડું થોડું બતાય ને એ બધું મીઠું પીડ્યું છે. ઓલા પણ પણ ટકરો પીડ્યો છે, તમને ઓલો નાનો ટકરો બતાય ને એ મીઠાનો છે. પેલા આ ટાઈપનું છે ને થોડું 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 થોડા કુંડા કરી નાખ્યા, પછી અમે અહીં માલપા પાણી ભરી દીધેલું છે. તો આ ઢગલો છે ને તો ઢગલા નીચે છે ને મીઠું છે ને આ ઉપર તો આમને ધૂળ જેવું લાગે છે, નીચે નીચે છે ને સાઈડ ટેક નીકળ્યું છે ને આ છે થોડું થોડું મીઠું. તમને જુઓ આ ટાઈપની જેસીબી થી છે ને જો આ મીઠું જ છે. જો ઓલા પણ આ થોડું ફૂલ આ જેસીબી ખોદ નાખેલું છે. મસ્ત મજાની આપણે મીઠાની ખેતી છે ને આપણે ઉગી ગયા.
તો છે ને બધા શીતળા મને પૂંજવા આવે છે. તમે જોવો તો કેટલા બધું છે ને, ટ્રાફિક પણ બહુ જાજુ બધું છે. ને આ ટાઈપનો આ એક ગેટ છે ને અહીંથી બધા છે ને શીતળા મને પૂંજવા હાટું જાય છે. ને આજ છે હાઈતમ, એટલે આજ તો બધા સવાર સવારના પોરમાં છ વાગ્યાની ટ્રાફિક છે, હજી એટલી ને એટલી જ ટ્રાફિક છે. તમને મસ્ત મજાને આપણે સોડા ને સિંગ લઈ આવ્યા છે, તો ફટાફટ છે ને સોડા સિંગ પી લઈ.
હા, તો આમ અવડી મોટી સોડા હું લઈને બેઠો તો ત્યાં ત્યાં મને કઈ બોલ્યો કે?
હા, અમારા ભરતભાઈ છે ને આ સોડાની બોટલ પી ગયા છે ને આપણે નાની લીધી, આની પેલા એક હું પી ગયો. છે ને તો મેળામાં પબ્લિક હતું ને બધું વી ગયું છે. આપણે છે ને આ બદામ શેક પીવા આવ્યા છીએ, તો ફટાફટ છે ને આપણે બદામ શેક પી લઈએ. એ ભૈયા की લારી હે ક્યા યાર, કુછ તો બોલો યાર.
कुछ नहीं भैया, थक गए हूँ यार।
ઓ ભૈયા થક ગઈ હે. છે ને તો આપણે આવી ગયા છે નિશાળે ને એનો નિશાળનો કંઈક નજારો છે ને બહુ મસ્ત આવે. આમ જો કેવી પેલા ભણતા ને એવી ફિલિંગ થાય છે, પણ અમારા ગામની નિશાળ નથી, આ બીજા ગામની નિશાળ છે. આમ જુઓ પણ નજારો છે ને બહુ મસ્ત એટલે મસ્ત. ને આવા લીમડાના ને એના હેઠ આપણે રમતા હોય, નાના નાના હોય, કેવી પેલાની નાનપણની યાદ આવી જાય છે. તો મજાનો છે ને આપણે કોણ ખાઈ હતી, તો ફટાફટ આપણે આજ ત્યાં હાથમ, તો આજ તો આપણે કાલનું રાંધેલું છે એટલે આપણે છે ને મોવામાં નાસ્તો કરતા જાવ. ફાઇનલી આપણે મેળામાંથી નીકળી ગયા છીએ અને રસ્તે પૂગી ગયા છીએ. અને કાંઈક આ ટાઈપનો રસ્તાનો નજારો આવે છે, બહુ મસ્ત છે. તમે જોવો નીકળો છે ને, આ મીઠાનું પાણી ભરેલું છે ને ઓલા પણ હા અમે કંઈક ફેક્ટરી દેખાય છે, જોવો તો ફેક્ટરી જેવું છે. આ ટાઈપનો નજારો આવે છે. તો આપણે નીકળી ગયા હવે ઘર તરફ. આપણે ફોર લાઈન માથે ચડી ગયા છે ઈ. જોવો તો કેટલું બધું આવ્યા ને પછી ફોર લાઈન આવ્યો છે હવે ડાયરેક્ટ મોવા. મોવા પૂગી ગયા છીએ. મોવાની બાયપાસ રોડ છે ને તો બાયપાસ રોડે આપણે પૂગ્યા જવા. થોડીક જ વારમાં આપણે એક રસ્તો આવે ને તો રસ્તામાં આપણે મોવાની અંદર સિટીની માલપા જવાનું. તો મોવાની આપણે એન્ટ્રી કરી લીધી છે. આ મોવા છે ને તળાજાથી, તળાજા હું સાવરકુંડલાથી ડાયરેક્ટ તળાજા, સાવરકુંડલા ડાયરેક્ટ મોવા સિટીમાં જાય ને એ રસ્તો આપણે પકડી લીધો છે. તો મસ્ત મજાને આપણે સિટીમાં જઈ થોડી ખરીદી કરવાની છે. આપણે પડી ગયા છીએ રેલ ફાટક. તો આ છે ને રેલમાં રેલમાં બેસીને જવાનું હોય તો આલીને અમે પેલા જતા, નાના નાના હતા ને તેવા આ છે હાલીને જતા.
તો આપણે ગાડી પાર્કિંગ કરી નાખી છે. હવે આપણે જે આ સાઈડ કામ છે ને, તો એ કામમાં આપણે પતાવવા જવાનું છે ને, જે વસ્તુ લેવા જવાનું છે ને એ સાઈડ જઈ. આ ટાઈપનો આવીને છે ને ફૂલે ફૂલ નજારો આવે તો ફટાફટ આપણું કામ છે ને કામ પતાવી આવીએ. એટલે જે ખરીદી કરવાની હતી ને એ આ વસ્તુ લેવાનું છે, એવડું મોટું તમે જુઓ તો મસ્ત મજાના. હવે આપણે ઈકો પડીને ના થાય મજાની છે ને આપણે સા લઈ આવ્યા છે. તો આપણે છે ને સવારથી ચા નહોતી પીધા, ખાઈટમ હતી કે એટલે તો ફટાફટ આપણે ચા પી નાખીએ અત્યારે. મસ્ત મજાની અત્યારમાં છે ને ચા ભરાવા મળી છે. હમ તો મસ્ત મજાની અત્યારે છે ને ચા પી લઈએ ને પછી આપણને થોડીક ઉધમ ચડે. મસ્ત મજાની ચા પી લીધી ને હવે મારા અવાજમાં પણ ફેર પડી ગયો લાગે. તો હવે છે ને ફૂલ મોજ આવી ગઈ છે. તો હવે આપણે ગાડીમાં બેસી જઈએ, માવો ને એવું બધું ખાઈ નાખીએ. તો ચા પીધા પછી તો આમ ફૂલે ફૂલ મોજ આવી. આપણે છે ને ટ્રાફિકમાં હલવાના છે. અહીંયા છે ને ફૂલે ફૂલ ટ્રાફિક થઈ ગયેલું છે અત્યારે. જો તો આ દુકાનો ને એવું ને એવું બધું બંધ છે ને એટલા હાટું, નકર તો આ દુકાનો ખુલ્લી હોત ને તો એટલામાં હાવ રોડ સક્કા જામ હોત. તો રસ્તામાં છે ને દુકાનો ને એવું બંધ છે તો એટલું એટલું ટ્રાફિક છે. તો આ દુકાનો બધી ખુલ્લી હોત તો ફૂલે ફૂલ રોડ ઝકા ફૂલે ફૂલ ટ્રાફિક હોત. તો આપણે ખાઈ લીધું છે પાન, દસ ના ત્રણ પાન મળે ને આપણે દસ ના લઈ લીધા તો ત્રણે એક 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 પાન ખાઈ લીધું છે. હવે મોવાની બહાર નીકળી ગયા છે ને આ ટાઈપનો છે ને હાવ રસ્તો છે ને રસ્તાનો નજારો આવે છે. તો અત્યારે છે ને ટ્રાફિક આવે પૂગો ને એટલે ટ્રાફિક હાવ ઓછું થઈ જાય. એટલું હોય ને આમ આગળ તો બહુ હોય, એમ તો ટ્રાફિક પણ હાવ ઓછું થઈ જાય, એટલે ગાડી હાંકવાની પણ બહુ મજા આવે. આમ વાતાવરણ એ બહુ મસ્ત ને અનકુલના છે ને ઝાડવા આવે ને એટલે આપણને લાગે મોવામાં આવ્યા ને મોવાની બહાર નીકળ્યા એમ. તો આપણે પાણીપુરી ખાવાનું નક્કી કર્યું છે. તો આગળ જે રેકડી આવે ને તો આપણે ગાડી ઊભી રાખ્યું ને આપણે પાણીપુરીનો નાસ્તો કરશું. તો મજાનો છે ને સાતમનો એ મેળો ભરાણો છે ભૂતનાથ. અને આપણે રેકડીયા ઊભા રહી ગયા છીએ. આગળ આપણે પાણીપુરીની ડીશ બનાવે ને પછી આપણે થોડોક નાસ્તો કરી લઈએ. પાણી છે ને આપણે પાણીપુરી ખાઈ લીધી છે, ત્રણ ડીશ ત્રણ ડીશ ખાઈ લીધી, ઓલી રેકડી હતી. તો હવે કાંઈ ઉપાધિ નહીં, હવે નાસ્તો થઈ ગયો મસ્ત મજાનો. તો હવે આપણે નીકળીએ હવે ઘર તરફ. હજી ઓલા દાદાને એક આપણી ગાડીમાં બેઠેલા છે, એ દાદાને આપણે એના ઘેરે ઉતારવા જવું, એનાથી એના ઘેરે પછી આપણા ઘર તરફ જવું. તા કેટલા સમય વ્યો જાય ને એ આપણને હજી ખબર નથી. તો સાંજે લગભગ આઠ નવ દસ અગિયાર વાગે પૂછ્યું આપણે. નહીં નવ તો નહીં, આગળ આઠ અથવા સાત અથવા સાત સાત કેટલા વાગી ગયા ખબર તમને? હા વાગે કેટલા ગયા ખબર? સાડા પાંચ છ છે. તો સો સાડા છ આપણે કલાકની માલમાં ઘેરે પૂગી જાવ. લીધો ને તો હવે આપણે ફોર લાઈન માથે ચડવા આવી ગયા છીએ. તો જો આ દેખાય ને આ ફોર લાઈન છે ને આપણે નીચેથી સિટીમાં આવીને આ ટાઈપની ચોકડી ને એવું બધું પડતું જ હોય. તો આપણે હવે ચડી જઈએ ફોર લાઈન માથે. તો મસ્ત મજાની ફોર લાઈન આવી જાય ને એટલે તો બહુ આમ શાંતિ વળી જાય. ઘર માથે છે ને આખી ફોર વ્હીલ ચડાવી દીધી. જુઓ આખી દુકાન છે ને, દુકાનની માટે કોઈ ફોર વ્હીલ ચલાવી દીધી. ઓલા દાદાને આપણે બેહાડ્યા હતા તો એ દાદાને આપણે ઉતારી નાખ્યા છે ને હવે જઈએ છે આપણા ઘર તરફ. ને અહીંયા છે ને તમને મોલ બતાવવું, એક મસ્તીનો મોલ છે. એકવાર છે ને આપણે આવવું જોઈએ હોય એ મોલમાં, આપણે કોઈ દી આવ્યા નથી. એટલે એકવાર છે ને સામે તમને દેખાય ને તો આ મોલમાં છે ને આપણે આવવું છે. આમાં છે ટોકીસ, તો આપણે ગેમિંગ નો ટોકીસ ને આવું છે બધું. તો અત્યારે છે ને આ મોલમાં છે ને એટલું ટ્રાફિક છે જુઓ. તો અત્યારે તો છે ને બહુ ન હોય, રાતનું વધારે પબ્લિક થાય મોલમાં છે ને. રાતે કેટલું બધું પબ્લિક થાય, રાતે જગ્યા હાલવાની જગ્યા ન હોય ને એટલું બધું પબ્લિક રાતે ભેગું થાય. તો એકવાર હવે થોડાક જ દિવસમાં આપણે આવીએ ને લગભગ પબ્લિક થતું હોય ને તો એ વાર પરબ તહેવારમાં થતું હોય, આડા દિવસે તો ન થતું હોય મારા અંદાજ પ્રમાણે. પછી ઘણા બધા વાતો કહે છે, તો આપણે થોડાક જ દિવસમાં હાલો એકાદો એવો ટૂર ટ્રીપ ગોઠવી ગયા છે ઘેરે ને એક ઊંઘ આવી ગઈ છે એટલે આપણને બહુ ખબર નહીં. તો મસ્ત મજાનું છે ને આ જો આયા તો આજ ચૂલો હળગાવી હોત દીધો જુઓ, અને આ છે ને ચૂલો ને એવું ન હળગાવવાનું હોય તો એ મેગી બનાવ્યા બનાવી કરે છે. કાંઈ વાંધો નહીં, મેગી ને એવું આપણે થોડોક નાસ્તો તો કરી લઈએ હવે ગરમે ગરમ, નકર આજ છે ને અમે કોઈ દિવસ ચૂલો નથી હળગાવ્યો. ઓનનું વર આપણે પેલ કરી છે ના ગાડી આવે ને તો આ ગાડીમાં સામાન ઉતારવાનો છે. તો મસ્ત મજાનો છે ને બધું આપણે સામાન લઈ ગયા છે ને એ બધું ઉતારવાનો છે. ને આ બધા જુઓ આપણા બધાને છે ને આજ રાંધવાની છે ને રજા છે, એટલે મારા બાની જુઓ મારા ભત્રીજાને ની બધાને રમાડે છે. તો મસ્ત મજાનો આપણે સામાન ઉતાર લઈ, મસ્ત મજાનો હું સામાન ઉતારવાનો છે આપણે છે ને. તો મસ્ત મજાનો આપણે નાઈ નાખ્યા છે, આવીને તરત નાઈ જ નાખ્યો એટલે છે ને આખું શરીર નાઈ નાખીએ એટલે આખું શરીર છે ને હળવું પડી જાય ને ફ્રેશ થઈ જાય. ને એ છે ને આપણે બનાવતા છે ને મેગી, તો મેગી ને એવું બધું છે ને અમારા બાબુભાઈ ની ખાવા મીડા છે. કા એકલો એકલો ગરમે ગરમ મેગી ભાઈ, અમારો નાનો બાબુભાઈ છે ને એ પણ ખાય, મોટા બાબુભાઈ પણ ખાય. જુઓ મેગી તો મસ્ત મજાની અત્યારે મેગી બનાવી નાખી છે. ચૂલે ને આ ચૂલો હળગાવાનો ન હોય તો આપણે મેગી બનાવી છે, તો આપણે મેગી ખાઈ જ નાખવાની છે. તો મસ્ત મજાની છે ને આગળ મારા ભાભી મને એક વાટકામાં મેગી આપે ને એટલે મસ્ત મજાની આપણે મેગી ખાઈ લઈ, નાસ્તો કરી લઈ. કા ને આ ભાઈ છે ને મારી હમું જોવે છે, આને મોટો હીરો બનાવવાનો છે. હા મોટો હીરો, કા મોટો હીરો કે વિલન, ઈ જે નસીબ હશે ઈ બનશે. લગભગ વલોગર તો આવડો ભાઈ તો બનશે, ઈ તો કોઈ સો ટકા કીધું. તો મસ્ત મજાની આપણે મેગી ખાઈ લઈ. તો મસ્ત મજાની આપણે મેગી ખાઈ લીધી છે. હું લેવા આવ્યો તું? બાવને લેવા. હા નાનો બાવ છે ને ઈ ભાઈને છે ને એ ભાઈ લેવા આવેલા છે. તો મસ્ત મજાનું આપણે પાછું પાણી પી લઈએ, આપણે કરી લીધી છે મેગીનો નાસ્તો. તમને એક વસ્તુ દેખાડું, તમે તો કોઈ દી જોયું નહીં હોય. તો આપણે છે ને ગેસના ચૂલામાં આપણે છે ને આંબા વાવી દીધા છે. લગભગ તો બધાના ઘેરે બધા વાવતા જ હોય, તો અમે પણ આંબા વાવી દીધા છે ગેસના ચૂલા માટે. ને ઓલા આ ચૂલો છે ને અમારે સાદો, એમાં તો આપણે આંબો રોપી દીધો છે. ને આપણે ત્રણ પગાળ ત્રણ મંડાળો બીજો ચૂલો બને. દાદાના ઘેરે પૂગી ગયા છીએ અમે બધા, મારા દાદાને અમે બધા હેરો હેરે જ ગયા મેળામાં. તો એ આવીને જો નાવા ગયા છે ને આપણે નાઈ નાખ્યા છીએ. ને છે ને આ અમારા મોટા બાને જો આમ જો તાવ આવી ગયો, તાવ તાવડો ઓઢીને બેઠા છે. ને એ જો મહેંદીનું ને એવું બધું કામ ચાલુ છે.
હજી તો કાંઈ આજ આઈટમ ગઈ, કાલે આઈટમ છે, કાલનો મેળો હોય આજનો મેળો હોય. તો છે ને કાલના મેળા હાટુ આવડા બધા છે ને મહેંદી લેવા મળ્યા છે. અહીંયા અમારા દીપકભાઈ છે ને એ તારે વાળું કરવા મળ્યો છે, બોલો. તો એને હમણાં કારખાનામાં જવાનું હોય ને એટલા માટે મારા દાદા છે ને કઈ નાવા નથી ગયા. જો આ ફાઇલ લેવાની તો ફાઇલમાં છે ને ફોટા ગોઠવે છે. તો મસ્ત મજાના આપણે પેલા દુકાને જઈએ, દુકાને માવો લઈ આવીને પછી પાછા આપણે એક દી સોડા પીતા આવીશું. આપણે દુકાને સોડા ને માવા ને એવું બધું લઈને આવ્યા છીએ. ને જો પાછો અમારા બેન છે ને પોતું મારવા મળ્યા છે. અત્યારમાં આખા દિવસની છે ને ધૂળ ઉડી ગઈ હોય ને તો અત્યારે પાછી આપણે સાફ કરી નાખવાની છે. ને અમારા દીપકભાઈને આજ રજા છે કે? હે હા રજા છે. હા કાલ જવાનું છે કે મેળો કરવા મેળામાં? હા થી નવા લુગડા લેવો હાઈતમ આઠમ આવ્યા વરામાં એક જ વાર આવે. ક્યાં છે નવા લુગડા, નવા જોડાણ એવું બધું લેવું પડે. હાઈતમ આઠમ આવી.
એ બધું લેવું છે.
તાર બાન કે નહીં તો હાલો જાવું ગામમાં લેવા. ગામમાં ચાર પાંચ દુકાનો બની. તો મસ્ત મજાનું છે ને અત્યારમાં આપણે છે ને સા છે ને પેલા દૂધ ઊનું કરી નાખ્યું છે. હવે આપણે સા સા બનાવી નાખશું. કેમ રોટલી હારે તો આ પૂરીઓ હારે તો ખવાય નહીં, તો આપણે છે ને બટન છે તો બટન ને સા ખાવું. તો ફટાફટ છે ને હવે મારા ભાઈ છે ને ઓલા પણ ચૂલો હળગે છે ને તો હવે હળગાવી જ નાખ્યો છે, તો પછી હું આમનું મેકું. તો આપણે છે ને હારે સા બનાવી નાખીને પછી તરત આપણે નાસ્તો કરી નાખીએ. નાસ્તો હું વાળું આપણે ટાઢું ને એવું બધું નહીં ખાય, આપણે ખાલી બટન ને શા ખાવું, નકર આપણે છે ને પૂર્યું ને એવું ટાઢું થઈ જાય કે ભાવતું નથી. ને આપણે પેલા છે ને મોવામાં નાસ્તો કરીને આવ્યો કેટલા બધું, એટલે ખબર જ હતી આપણને. તો ઘેરે આવડું આ વસ્તુ પીડ્યું છે, આજ કાંઈ રંધાશે નહીં, તો મસ્ત મજાની ચા બનાવી નાખી તો સાન બટન આપણે ખાઈ લઈએ. તો ફાઇનલી આપણે સેવડો, દૂધ ચા, બટન એવું બધું લઈ આવ્યા છીએ. તો હાલો આપણે વાળું કરી લઈએ. હા આ વિડીયો બહુ મોટો થઈ ગયો. આ વિડીયો કેવો લાગ્યો લાઈક શેર કોમેન્ટ કરતા રહેજો. મળીએ કાલે નવા વિડીયો સાથે. ચાલો જય માતાજી, જય ગુરુદેવ, બાય બાય, ટાટા.